સુરેન્દ્રનગર જિલ્લા સહિત સમગ્ર દેશમાં ગાંધી જયંતિ નિમિત્તે અને ગાંધી બાપુની એકસો ચોપનમી જન્મ જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો સાથે ઠેક ઠેકાણે ઉજવણી કરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરના સેવાભાવી સંસ્થા જનકલ્યાણ ફાઉન્ડેશનના પ્રમુખ સુમિત ઉભરાણીભાઈ વિવિધ સેવાનું ભગીરથ કાર્ય કરી માનવને ઉપયોગી થાય છે તે સૂત્ર સાર્થક કરી નાનપણથી માનવ સેવામાં અને માનવ સેવા એ જ સાચી સેવાના લક્ષ્યને સેવાનું સુંદર કાર્ય કરતા સેવાભાવી યુવાન સુમિતભાઈ ઉમરાણીયા દ્વારા બે ઓક્ટોબરના રોજ ગાંધી બાપુની એકસો ચોપનમી ગાંધી જયંતિ નિમિત્તે શહેરમાં આવેલ સરકારી મહાત્મા ગાંધી હોસ્પિટલ ખાતે ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમજ ગાંધી હોસ્પિટલમાં બીમાર દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી સેવાનું ભગીરથ કાર્ય કર્યું હતું.
ગાંધી જયંતિ નિમિત્તે આપની સંસ્થા અને આપ સેવાભાવી યુવાન છો તે રીતે સેવાનું ભગીરથ કાર્ય કરો છો. ગાંધી જયંતિ નિમિત્તે શું સેવાનું ભગીરથ કાર્ય કરશો તે માહિતી આપશો.
મહાત્મા ગાંધીજીની એકસો ચોપનમી જન્મજયંતિ નિમિત્તે અમારી સંસ્થા દ્વારા સુરેન્દ્રનગર શહેરની મહાત્મા ગાંધી સ્મારક હોસ્પિટલ ખાતે ગાંધીજીની જે પ્રતિમા છે તેને પુષ્પાંજલિ કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવાનું છે.
આપની સંસ્થાનું નામ શું છે અને આપનું નામ શું છે?
મારું નામ સુમિત ઉમરાણીયા છે અને મારી સંસ્થાનું નામ છે જનકલ્યાણ ફાઉન્ડેશન, જે સંસ્થા વિવિધ સામાજિક પ્રવૃત્તિ કરે છે અને લોકોને કેમ મદદરૂપ થવું તે ગાંધી મૂલ્યોને ધ્યાને રાખીને લોકસેવાનું કાર્ય કરે છે.
નિષ્ઠાપૂર્વક અને નિસ્વાર્થ ભાવે આપ સેવા આપી રહ્યા છો અને વિવિધ સેવા પણ કરી રહ્યા છો, તો આપ સેવાભાવી યુવાન તરીકે લોકોને અને યુવા વર્ગને શું સંદેશો આપશો?
અત્યારે હું યુવા વર્ગને દરેક લોકોને એક જ સંદેશો દેવા માંગુ છું કે મહાત્મા ગાંધી જે રીતે અહિંસાથી આંદોલન કર્યું, ખૂબ દેશ માટે લડ્યા, તેવી રીતે જ્યાં ક્યાંય કોઈને અન્યાય થતો હોય તો ત્યાં પણ કોઈએ બોલવું જોઈએ અને ગાંધી વિચારધારા જેમ બને એમ આગળ વધે તે માટે દરેક યુવાનોએ, દરેક વડીલોએ પ્રયત્નો કરવા જોઈએ.